નમસ્કાર મિત્રો, આજનો વિડીયો છે આપણો ધરતીબેન સોલંકી અને કાજલ મેહેરીયા. તો આ વિડીયો જોરદાર મનોરંજન વાળો છે, તો વિડીયો પૂરો જોજો.
Ladies and gentlemen, are you ready?
ઓ બોલ, આ આપણે પેલો ગીત ગો કે મારી ઘડિયાળ, અલ્યા પેન્ટ રહેતો નથી. આ પેલો ગીત ગો કે મારી ઘડિયાળ બોધનારી.
અરે ભાઈ, તને પેન્ટ હરખું પહેરતા નહીં આવડતું ને તું મને એમ કહું છું કે ઘડિયાળ ગાઓ. અરે ર બુડા.
અરે બુડી, એમાં એમ નતું, આ પેન્ટ નતો, આ પેલો લેગો હતો 150 કરોડ વાળો. આ ઘડિયાળ વાળું ગીત ગાવ તો જોર આવે છે. શું છે એ મને કહે દે.
કારણ કે આખા પ્રોગ્રામમાં પેલા ભાઈની ઘડિયાળ, પેલા ભાઈની ઘડિયાળ, પણ ભાઈ એવા વહેમમાં નહીં રહેવાનું.
અરે મારી બોન, તું આમ કહે છે કે પેલા ભાઈની ઘડિયાળ ને ફલાણા ભાઈની ઘડિયાળ ને ભમરા ભાઈની ઘડિયાળ ને એ મારે જોવાનું નથી આવતું, એને ડુપ્લિકેટ આલી હશે. અને આહા, અને વાત રહી મુદ્દાની એરી કે અમારે હવે ઘડિયાળ આલવાનો વિચાર છે થોડો ઘણો તો.
જેમ તમે અલગ અલગ દુકાને ઘડિયાળ લેવા જાઓ.
હવે મારી બોન, મને રીસ અડે છે તારા ઉપર, તો ઘડીક કે અલગ અલગ દુકાન ને બોધવા વાળા અલગ અલગ ને મો શું કહો છો, મો કોઈ તને ખબર પડે છે આમ કોઈ?
એમ બોધવા વાળા અલગ અલગ હોય જ મારે ભાઈ.
સો એને ઘડિયાળ અલગ અલગ બોધવા વાળા મળતા, મારે ઘડિયાળ આલવાનો વિચાર છે અને બાકી છે પેલે મારી નોખે છે, છૂટા સંપલો છોડે છે. હવે શું કરું? હવે વાત પડી ખબર?
ઘડિયાળ આપવાની બાકી હોય.
દોઢ વર્ષથી 150 રૂપિયાને રોવારા છે અને હવે અમે વિચાર કરે છે કે ઘડિયાળ આલે કે ના આલે, કારણ કે ઘડિયાળ આલે ને હારી છોડીને દાતી રે જાઉં છો.
એટલો વિશ્વાસ હોવો જોઈએ કે ઘડિયાળ આલી હોય કે ના આલી હોય પણ.
હવે પણ તમે કહો, હજી કહો છો પણ, એટલે પણ પણ પાસે કરો છો, પણ પણ પાસે.
ઈન મેં લવ એવો કર્યો એ બીજે ફેરા નહીં ફરે માટે.
હવે તમે વાત કેવી કરો છો, મને મગજ કોમ નથી કરતું. તમે મારી વાત સમજી નહીં કહો. હમણાં જોજો અત્યારે કાજલબેન હમણાં કેવા આવે છે ને કેવી વાત ટપો ટપ મોને છે ને ઈ તમે જોજો. એટલે કાજલબેન પેલી મને છોડે એવી નથી, મો એને છોડો એવો નથી. આ બુન સમજતા નથી, આમ આમ જે જે કરે તો મો.
નિયમ છે, માલ હે તો મોહબ્બત હે.
મારી બોન, એ તમારી લાખ રૂપિયાની વાત છે કે માલ હે તો મોહબ્બત હે, હારો વેપારી આવે તો માલ વેચાઈ જાય. અને વાત રહી એ કે હવે તમારું શું કહેવું, એ તો મને કદી નહીં છોડે એટલો મને વિશ્વાસ છે ને, કદી કદી મને નહીં છોડે એટલો મને વિશ્વાસ.
કરતા વધારે પૈસા વાળા મળે તો પછી એની બી થાય એટલા માટે.
થાય થાય. અને એવો અબળ્યા પછી તમે મારા હારો એક ગીત ને ગોબરો બેવફાનો.
એટલો અમીર હશે એનો નવો આયાસી.
મોનવું હોય તો મોનો, ન માનવું હોય તો કોઈ નહીં. આડી નજરે આવડા વિચાર કરશો નહીં ને કાજલબેન આવા લવના લફડામાં 1000% પડેલા છે, પડેલા ને છે ને પડેલા છે.
અને હું આવી જફામાં હજુ પડી નહીં અને પડીશ બી નહીં.
હવે ઈ તો મારી બોન મને ખબર છે કે તમે નહીં પડો, કારણ કે જાતિ દવનીય થોડી કોઈ લવના લફડામાં પડે.
એ નથી ઉંમર જોતો કે નથી નાત જાત જોતો.
આજે વળે એમ કહો છો કે એ નથી ઉંમર જોતો કે નથી જાત વાત જોતો. અલ્યા બોન, આવડી ઉંમરે તો હવે એ સપના ન જોવાના હોય. શરમ કરો, શરમ કરો થોડી ઘણી.
એમાં કોઈ નવાઈની વાત નહીં, આ તો કોમન વસ્તુ બધા કરતા જ હોય. ગયડાએ કરી કરીને જતા રહે, એમાં કોઈ નવાઈ જ છે નહીં.
અલ્યા કંઢા તો કરે, પણ હવે આપણે એ વસ્તુ છોડી મેલવરાય. અને વાત રહી કે આવા ને આવા રહ્યા ને તો રાતો રાત પરણાઈ ગયા હે, ખબર નહીં પડે. આહા, વળે કે છે કે હું હારે નહીં તો એટલે હારે તો તમે શું કોટા લાગે છે? આહો ને હોનાનો મોર નથી તો આવી બે વેત જેવડી વહુ મળીને એ જ મોટી વાત છે. આવા બોના બનાવવાના નહીં, અમન શું બનાવતા હશો? અને વાત રહીએ અને હા, હું આવું બધું કહેતી હોય, ટક ટક થતી હોય, પેલો શબ્દ કહી જવાનો ચિયો
પતી જવાની અને પૂરા થઈ જવાની અને બજારમાંથી નીકળી જવાની વાતો આ 2020 માં કરતા નહીં. ભક્કમ વગાડો, ભક્કમ.
લે હારું ભાઈ, હવે તો જાણે તારે આવું જાણે, આમાં અમે વસમાં શું કરવા ભાઈ, હોળીનું નારિયેળ અને વાત રહી કે તમે ને તમારે આવો કાલના દાડે ભેળા થો ને અમે વધી પડે ને. હારું હેડ, બાય બાય.
લઈ જાને યાદ મારી હાચવીને રાખજે.
આહા, ના ભાઈ ના, મો શું કરવા તારી યાદ લઈને ફરો? મને કોઈ પસ્તીના ભાવે ના વેસાય, મારે તો પડી રહે ને તારી યાદ. અને તારો અશો ચમ આવી લાલ સોળ થઈ ગઈ છે આમ?
હું તારી યાદમાં રોજ મરતો રહું.
અરે મને યાદ કરી મરવાની વાતો આવતી જ નથી. અને શું કરવા તમે મરવાની વાતો કરો તો? એવો અમે થોડી તમને કોઈ કીધું છે કે તમે આમાં હારું મરો.
તને યાદ કરી જાન જીવતો રહું.
તમે જાણો તમારો બી બધું જાણે લપડો અમારે આમાં પડવાનું આવતું છે ને. અમે અમારા ઘેર હેડ્યા ને તમે તમારા ઘેર દો તો.
ખુશી પગલું ભરનારા છોડીને જા.
હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરી દો. અને આ વિડીયોમાં એટલે પણ વસમાં ચે બોલે છે ડફોળ. હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને નીચે કોમેન્ટ કરી દો. અને હા, વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈ પણ કલાકારથી અમારે પર્સનલ દુશ્મની નથી, એક ઓનલી ફોર મનોરંજન માટે હતો. લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રને મેલો, પાડોશીને મેલો. એકલા ને એકલા હતા મિત્રો નથી સારા લાગતા, તો લાઈક કરો, શેર કરો. મળીએ નેક્સ્ટ.